વડાપાવ લાવ્યો તો જો બધા નાસ્તો કરે છે, કેમ કે ઘર હમું કરતા હતા કે નહીં. જો અમારે તુષાબેને કામ કરવા મળ્યા છે. કા તુષાબેન?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આના પહેલાંના બ્લોગમાં તમે આ ઘર તો જોયેલું જ છે. તો હવે મારે જવાનું છે, મારું બીજું ઘર છે ત્યાં. તો ત્યાં જવાનું કારણ એ છે કે ત્યાં ઘરની સાફ સફાઈ કરવાની છે. જો અહીંયા હજી રાહુલ વાટે ઊભા છે ને જો ફોનમાં વાતું કરે છે.
તો ફેમિલી આવી જશે અમારા ઘરે. હા, તો ઘર છે અમારું, ધાબા છે આવડો ઘર. ઘરની સાફ સફાઈ ચાલુ છે. જો બધું બહાર કાઢ્યું કેટલું રીતે. કેમ લાઈટ નથી કરી? હા, એ તો જો આમ ડાકુ હોય.
મોઢે મોઢે બાંધી લીધો. આ ઘરની સાફ સફાઈ કે સાફ સફાઈ જ નથી કરી, તો સાફ સફાઈ કરી નાખી.
હા, એ બાને સાફ સફાઈ થઈ જાય ને એમ.
હા, તમે સાફ સફાઈ કરવા લાગજો, ગામમાં નથી જવાનું કઈ.
હા.
હા,
મારી ડુંગર દવણા દેવા જવાનું છે રમલા ગીમ છે એટલે જમણવાર છે.
ભલે તો થોડી ઘણી આ ઉતારવા લાગો ને તો સારું પડે એમ. ઉતરશે નહીં, નકર આમાં ભરેલા છે વાસણ ને બધું, આ ટીપાઈ ને કાંઈ ઉતરશે નહીં.
કેટલો સામાન છે? હા હા હા.
હું ને કાજલબેન બે હરખા થાશું.
તો ફેમિલી આવું છે આ ઘર બીજું. આમાં આ ઘરમાં કપા ભરેલો છે એટલે એ રૂમમાં તાવું મારેલું છે. તો ફેમિલી હવે ઘડી કામ કરાવવા લાગુ પડશે, નકર એમ કે હા આવ્યા પણ કઈ કામ કરાવતા નથી. એટલે બધું સામાન ઉતારવાનું છે, ઉતાર નાખો. તો અમારે તુષાબેને કામ કરવા મળ્યા છે. કા તુષાબેન? ક એવા કેવા દાંત કાઢ? હે, એવા દાંત કાઢ. ને આમ જો ઓલી તો ઠામડા ઉટકવા માંડી છે ને. અમારે એમ અહીંયા ઘરનું આમ સારું છે, કેમ કે આ મઠ છે, સામે રામાપીરનું મંદિર છે, અહીંયા અમારો મઠ છે, આમ બધી બાજુ મંદિર જ છે બધા એમ. આ તો અહીં ઠામડા ઉટકે છે. કેમ થાય એટલે કેમ થાય એમ હમણાંથી નીકળો ઘરે સારા કરવાના રહીશ
હા, ઓલું ઘર સારું કર્યું, આજે આ ઘર સારું કરવાનું હે.
એટલે તેને
અલ્યા હજી એક રૂમ બાકી રહે સારી કરવાની, એ પછી પાછી કરવી જોઈએ.
એમાં તો એ કપા ભરેલો છે એટલે એ કપા વેસાય
હા, એટલે જ છે ને. એ તો કપા કવડ છે એ તો
કવડે બહુ, આ કવડે બહુ એમ.
હે. હા, એમાં પણ કાંઈ ખાલી એમને સાફ જ કરવાનું છે, એમાં કાંઈ સામાન છે નહીં. આમાં તો બધી મારી વસ્તુ હતી કે નહીં?
હા.
એટલે આખો કરિયાવર બધો અહીંયા જ છે મારો.
હા.
એટલે ઠામડા જ બહુ કઈ જાગા નથી.
તો ફેમિલી, આવું બધું છે. હમણાં ઘરની સાફ સફાઈ હાલે છે, કેમ કે ઉતાણી ને એવું બધું છે એટલે ઘર સાફ કરી નાખે. ને હવે તો પછી દિવાળી, ત્યાં દિવાળી સુધી ન કરવાના હોય, દિવાળી કરવાના હોય નહીં, ત્યાં સુધી ન હોય ને.
અહીં જ રહેવાનું ન હોય એટલે ઠેઠ દિવાળી.
અહીંયા પાછા અમે હમણાં રહેવા આવ્યા નથી આ ઘરે, કેમ કે એ ઓલું ઘર છે ને અમે બધા રહી છે. હમણાં પછી આવવાનું છે, કેમ કે બધું ખુલ્લું છે.
વંડી થઈ જાય, રસોડું થઈ જાય, એવું બધું થઈ જાય પછી ઠેઠ આવવાનું છે.
વંડી થઈ જાય પછી આ રસોડું બાકી છે, એવું બધું છે બાકી, ત્યારે રહેવા આવવાનું છે, ત્યાં સુધી રહેવા આવવાનું નથી. નહીં, પછી મુહૂર્ત કરીશું રહેવાનું.
હા. હા, બધું થઈ જાય ને પછી ત્યાં લગી નથી આવવાનું.
હા. તો ફેમિલી, મારે જવાનું છે દવણા દવા બાજુના ગામમાં ડુંગર, કેમ કે મારા કાકા છે અને છોકરાની ગેમ છે, એટલે કાલ જમવાનું બનાવવાનું હોય કે નહીં બધા, એટલે દવણા બવણા ને એવું દળાવી. તો વિડીયોમાં બન્યા રહીજો. તો ફેમિલી, દવણું દવા આવ્યો તો ભૂખ લાગી હતી, તો વડાપાવ આવ્યા છે ખાવા બાપુની ત્યાં. બહુ જોરદાર વડાપાવ આવે છે. ડુંગર આવો તો અહીંયા વડાપાવ ખાવા આવજો. આગળ વડાપાવ આવે એટલે દેખાડું કેવું વડાપાવ છે. તો ફેમિલી, આવી ગયું છે વડાપાવ, બહુ જોરદાર છે. તો ફેમિલી, નાસ્તો કરી જોઈએ પાછા. તો ફેમિલી, દવણું દવા નીકળી ગયા છે. તો ફેમિલી, હવે દવણું દવા ઘરે પૂકી ગયા છે ને વડાપાવ લાવ્યો તો જો બધા નાસ્તો કરે છે, કેમ કે ઘર હમું કરતા હતા કે નહીં, એટલે મેં લેતો તો ભીખા છે એટલે.
ભૂખ લાગી કેટલી.
વડાપાવ કેવું છે ઈ?
સાયકો નથી, શાક બીજા ખબર પડે.
શાક પછી કે
જય સામે.
જય સાવનમાં સારું છે, તો વાંધો નહીં.
મસ્ત છે. તુષાર, તને કેવું લાગ્યું? તુષાર તો અહીંયા આવીને હુઈ ગઈ હતી હો.
તો ફેમિલી, વિડીયોમાં બન્યા રહેજો. હવે ઘરનું સાફ સફાઈ થઈ ગઈ છે, તો અહીંયા હળગ એવું છે હંધુ કચરો બધે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી, ઓલા ઘરેથી આવી ગયા છે હવે આ ઘરે ને, કેમ કે અમારે તુષાબેનની જાય છે સુરત. સુરત જાશું ને? કેમ જવું છે? તાર મમ્મીની પાસે પાછું આવવાનું છે કે નથી આવવું?
આવવાનું છે.
આવવું જ પડે ને, તો ભણવાનું છે અહીંયા. આ જો એના ઠેલા પેકિંગ થાય છે. ને આ શું કરે છે? મેથી કૂટે છે.
મેથી ખોટું જ મેથીના થેપલા કરવા.
મેથીનું શાક થેપલા કરવાના છે, મેં કીધું શાક કરવાનું છે.
ના ના, થેપલા કરવાના છે. શાક કોને ભાવે?
તો તુષાબેન આવજો.
કેમ કે?
બસ આવી ગઈ છે હો.
હા, તો ફેમિલી, અમારે તુષાબેન હવે વ્લોગમાં હમણાં નહીં આવે 2-3 દિવસ, કેમ કે એ સુરત જાય છે, આ ઉતાણી છે એટલે. તો ફેમિલી બેસી ગયા છે જમવા, સા ને થેપલા બનાવ્યા છે આજ, તો જમી લઈએ. તો ફેમિલી, હવે જમી લીધું છે, જમીને બેઠા છીએ ને અત્યારે જવાનું છે મારા કાકાના ઘરે, કેમ કે એના છોકરાની ગેમ છે. તો અત્યારે શાક બકાલું ને એવું બધું સુધારવાનું છે ને કાલ જમણવાર છે એટલે. ને અહીંયા બે મહેંદી લઈ છે. એ આપણો વ્લોગ અહીંયા સુધી ને વ્લોગ આપણો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.